હેલો એવરીવન, આજે મેં તમારી સાથે એક વાનગી શેર કરવા જઈ રહી છું જે મેં બનાવી છે. dal khichdi બનાવી હતી મેં. dal khichdi તેની રેસીપી તમારી સાથે શેર કરું છું. અને ટિંડોરા મરચાંનો સંભારો બનાવ્યો હતો. પાપડ અને ટિંડોરા મરચાંના સંભારા સાથે dal khichdi બહુ જ સરસ લાગે છે, તો તમે પણ ટ્રાય કરજો. અને એની સાથે મેં થોડીક મારી કૃષિકાની ફેવરેટ chips બનાવી હતી, તો એની પણ રેસીપી હું તમારી સાથે શેર કરું છું. હોપ તમને એ પસંદ આવશે એન્ડ તમે પણ ઘરે ટ્રાય કરશો. બહુ જ ટેસ્ટી બને છે chips, dal khichdi અને ટિંડોરા મરચાંનો સંભારો. હેલ્ધી છે, ઇઝી છે એન્ડ ડાયટિંગ સ્પેશિયલ છે. ડાયટિંગ કરતા લોકો પણ ખાઈ શકે છે. તો સૌપ્રથમ મેં એની માટે એક વાટકી ચોખા લીધા છે અને એક વાટકી તુરની દાળ લીધી છે. બંનેને સરસ રીતે વોશ કરી લીધા છે. સરસ રીતે વોશ થઈ જાય એટલે વોશ તો કરવા જ જોઈએ, જેનાથી અંદર કોઈ બી ડર્ટ હોય તો એ રિમૂવ થઈ જાય. કોઈ બી શાકભાજી હોય, કોઈ બી કઠોળ હોય, કોઈ બી વસ્તુ હોય, જ્યારે બી આપણે યુઝ કરીએ તો સૌપ્રથમ તો આપણે એને વોશ કરવા જ પડે છે. ત્યારબાદ થોડું પીવાનું પાણી એડ કરીને થોડીવાર સાઈડ કરી લીધું છે, જેથી તે સરસ રીતે પલળી જાય. હવે લીલા મરચાંને મેં કટ કરી લીધા છે, બે લીલા મરચાંને, અને થોડી કોથમરીને પણ બારીક કટ કરી લીધી છે. હવે એક નાના કુકરમાં મેં થોડું એવું, because dieting special છે, તો મેં થોડુંક તેલ લીધું છે. અ લિટલ બીટ તેલની અંદર રાઈ, જીરું, હિંગ, લીમડો ને રેડ ચીલી, સૂકા મરચું, બધી વસ્તુને સરસ રીતે વઘાર કરી નાખ્યો છે. જેવો વઘાર સરસ થઈ ગયો એટલે એની અંદર લીલા મરચાં એડ કરી દીધા છે. લીલા મરચાં પણ સરસ રીતે અંદર એડ થઈ ગયા એટલે પાણી એડ કરીને થોડીવાર માટે ઉકળવા દીધું છે. એની અંદર તો સેમ આપણે બધા જે મરચાં મસાલા કરતા હોય છે, હળદર, મરચું અને મીઠું, ધાણા જીરું, બધી જ વસ્તુને સરસ રીતે એડ કરી અને એની અંદર જે આપણે પલાળેલી દાળ અને ચોખા હતા એને એડ કરી દીધા છે અને બે વિસલ સુધી એને આપણે કૂક થવા દેવાનું છે. એ કૂક થાય એટલી વારમાં આપણે ટિંડોરા મરચાંનો સંભારાની તૈયારી કરી લઈએ. તો એના માટે મેં ટિંડોરા મરચાંનો સંભારા માટે ટિંડોરા મરચાંને સરસ રીતે કાપવાના છે. તો કાપતા પહેલાં તો તમને એઝ યુઝ્યુઅલ તમારે ટિંડોરા મરચાંને સરસ રીતે વોશ કરવા જોઈએ. એઝ પર કોઈકને કોઈક ડર્ટ, કેમિકલ હોય તો એના માટે એને આપણે સરસ રીતે વોશ કરી લઈએ તો એનું ડર્ટ હોય, કેમિકલ હોય તે રિમૂવ થઈ જાય છે. તો સરસ રીતે વોશ કરી અને પછી મેં એને સરસ ઝીણા આવી રીતના લાંબા કટ કરી લીધા છે. કટિંગ પણ બહુ મહત્ત્વની વસ્તુ છે દરેક વસ્તુમાં. જો સરસ રીતનું કટિંગ કરવામાં આવ્યું હોય વેજીટેબલ્સનું કે શાકભાજી કોઈ બી વસ્તુનું, તો એનો અલગ જ દેખાવ આવે છે. તો એના માટે મેં નાની એવી તપેલીમાં થોડુંક તેલ લીધું છે. રાઈ, જીરું સરસ રીતે વઘાર થઈ ગયો એટલે એની અંદર મેં જે કટ કરેલા ટિંડોરા મરચાં છે એને એડ કરી દીધા છે. હવે ટિંડોરા મરચાંને સરસ રીતે આમાં આપણે કૂક થવા દેવાના છે. આવી રીતના ધીમે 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 આપણે હલાવતા રહીશું એટલે ટિંડોરા મરચાં જે છે સરસ કૂક થઈ જશે. આમાં ખાલી ઓનલી બે જ વસ્તુ એડ થાય છે, હળદર અને મરચું. ઇઝી છે અને હેલ્ધી પણ છે. બસ જો આવી રીતના આપણે વધારે થોડોક સમય માટે કૂક કરવાના છે, જેથી એનું તેલ છૂટું પડી જાય. તેલ છૂટું પડી જાય ત્યાં સુધી આપણે એને સરસ રીતે કૂક કરતા રહેવાનું છે. એની ઉપર થોડી પ્લેટ મૂકી, નાની પ્લેટ મૂકી અને એની અંદર પાણી રાખી દેવાનું, જેનાથી વરાળના આધારે એ કૂક થઈ જાય. જુઓ કેવા સરસ કૂક થઈ ગયા છે. હવે આપણે ટિંડોરા મરચાંને કૂક થઈ ગયા છે તો સાઈડ કરી લેશું. આપણી દાળ ખીચડી પણ તૈયાર થઈ ગઈ છે, તો દાળ ખીચડીને પણ હવે આપણે લઈ લેશું. સર્વિંગ ટ્રેની અંદર આપણે દાળ ખીચડીને સર્વ કરી લઈશું અને તમે ચાહો તો ઉપરથી થોડુંક લીંબુનો રસ પણ એડ કરી શકાય છે. જો લીંબુ છે ને કોઈ દિવસ જમવાની સાથે મતલબ કુકિંગમાં એડ ના કરાય, એને ઉપરથી જ એડ કરવું જોઈએ, તો જ તમને સારી એના બેનિફિટ્સ આપે છે. થોડી કોરિએન્ડર, ટિંડોરા મરચાંનો સંભારો અને પાપડ સાથે તમે એને સર્વ કરી શકો છો અને એન્જોય પણ કરી શકો છો. બહુ જ હેલ્ધી અને ટેસ્ટી રેસીપી છે, ઘરના બધાને ભાવે છે. કંઈ ઝાઝું ના બનાવતા એ બનાવો તો બી ચાલે. તો આપણી એ રેસીપી તૈયાર છે. ત્યાં આપણે બટેટાની chips બનાવવાની છે. તો મેં અહીંયા મીડિયમ સાઇઝના બટેટા લીધા છે, એને પીલ ઓફ કરી લેવાના છે અને પીલ ઓફ કરીને પછી આપણે એને વોશ કરી લેવાના છે. As usual, washing is most important. તો દરેક શાકભાજીને વોશ તો કરવા જ જોઈએ. તો આવી રીતના બટેટાને મેં બધા ધીમે ધીમે એક પછી એક કરી અને પાણીની અંદર એડ કરી અને વોશ કરી લીધા છે. સરસ રીતે શાકભાજી વોશ થયેલા હોય તો આપણને નુકસાન કરતા નથી. તો આવી રીતના શાકભાજી અને વેજીટેબલ્સને સરસ રીતે કટ બી કરવા જોઈએ અને વોશ બી કરવા જોઈએ, તો એના બેનિફિટ્સ આપણને અનુકૂળ રીતે મળતા રહે છે. હવે મેં chips કાપી લીધી છે. તો જુઓ, આવી રીતના મેં લાંબી ફ્રેન્ચ ફ્રાઈઝ કટ કરી છે. જો તમને પાતળી ફ્રેન્ચ ફ્રાઈઝ પસંદ હોય તો તમે પાતળી પણ રાખી શકો છો, પણ મારી ડોલને લાંબી ફ્રેન્ચ ફ્રાઈઝ પસંદ છે, તો આવી રીતના મેં લાંબી ફ્રેન્ચ ફ્રાઈઝ કટ કરેલી છે. હવે ધીમે ધીમે એને પણ આપણે વોશ કરી લઈશું, જેનાથી બધું જ તે જે ડર્ટ છે, એની અંદર જે એનો જે લિક્વિડ હોય છે એ બધું જ તે સરસ રીતના વોશ થાય છે. ત્યારબાદ મેં ચિપ્સને સરસ રીતે વોશ કરી અને એક પેનની અંદર તેલ એડ કરી દીધું છે. જો તેલ ઝાઝું નથી લેવાનું, કારણ કે અત્યારે ઘણા કિસ્સા એવા બનતા હોય છે કે જેમાં તે chips ફ્રાય કરવા જતાં તે આગ લાગી જાય છે. તો બહુ જ ધ્યાન રાખીને તેલ છે તે લોયામાં બને તો હાફ જેટલું જ રાખવાનું. તો એને ફૂલ ફ્રાય કરી લેવાની છે chips. Chips ફૂલ ફ્રાય થઈ જાય એટલે એને આપણે ટિશ્યુ પેપરવાળી પ્લેટમાં નિકાલી લેવાની છે. જો ટિશ્યુ પેપર તો મસ્ટ અથવા પેપર ગમે તે વસ્તુ રાખવી મસ્ટ છે, રાખવી જ જોઈએ, because એનાથી જે એક્સ્ટ્રા ઓઇલ છે તે રિમૂવ થઈ જાય છે અને જે chips છે તે સરસ રીતે ડ્રાય થઈ જાય છે અને ઓઇલ જે હોય છે, એક્સ્ટ્રા ઓઇલ હોય છે, તે ટિશ્યુ પેપર અથવા પેપર એને સોક કરી લે છે. તો સોલ્ટ દ્વારા તમે આની અંદર ઘણી બધી અલગ અલગ વેરાયટી બી એડ કરી શકો છો. ઓનિયન કટ કરેલી, ચીલી પાવડર છે કે બધું પણ એડ.